ધોરાજી BAPS સ્વામિનારાયણ મંદિરનો આઠમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવ્યા બાબતે ચોવીસ અગિયાર બે હજાર ચોવીસને રવિવારે ધોરાજી BAPS સ્વામિનારાયણ મંદિરનો અષ્ટમ પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો. સવારે આઠથી નવ પાટોત્સવ મહાપૂજા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો અને અગિયાર વાગે મ્યુઝિકના તાલ સાથે આરતી યોજાઈ હતી. આ અન્નકૂટમાં હરિભક્તો તરફથી ઠાકોરજીને ભાવથી પાંચસો કરતાં વધુ વાનગીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટના દર્શન સવારે અગિયારથી સાંજના સાત વાગ્યા સુધી ધોરાજીની ધર્મપ્રેમી જનતા માટે ખુલ્લા રાખવામાં આવ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ દર્શનનો લાભ લીધો હતો. પાટોત્સવની સત્સંગ સભા સાંજે પાંચથી સાત યોજાઈ હતી, જેમાં સારંગપુરથી પૂજ્ય જ્ઞાન નયન સ્વામી કે જેઓ વેદાંતાચાર્ય પ્લસ પીએચડી ખૂબ જ જ્ઞાની છે લાભ આપ્યો. પૂજ્ય જ્ઞાન નયન સ્વામીને સાંભળવા મોટી સંખ્યામાં ધોરાજી અને આખા તાલુકામાંથી હરિભક્તોએ લાભ લીધો હતો. તેઓ હમારી મંદિર હે પહેચાન વિષય કથા અમૃત જ્ઞાનવર્ધક અમૃતવાણીનું પાન કરાવ્યું હતું. તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસને રવિવારે સવારે અગિયાર વાગે અને સાંજે સાત વાગે એમ બે વખત મ્યુઝિકલ તાલ સાથે ઠાકોરજીની આરતી યોજાઈ હતી. બીએપીએસ ધોરાજી સ્વામિનારાયણ મંદિરે આ પાટોત્સવને સફળ બનાવવા માટે પૂજ્ય કલ્યાણમૃત સ્વામી અને પૂજ્ય સેવાનંદ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સત્સંગ મંડળના ભાઈઓ બહેનો, યુવકો, યુવતીઓ, બાળકો, બાલિકાઓ ખૂબ જ ઉત્સાહથી સેવામાં જોડાયા હતા. ધોરાજી સત્સંગ મંડળના જય સ્વામિનારાયણ.